નમસ્તે મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ જાગો ઇન્ડિયા પર સ્વાગત છે. જે રીતે આપ સૌએ ઇન્સ્ટાગ્રામના આપણા જાગો ઇન્ડિયા પેજને જબરજસ્ત પ્રતિસાદ આપ્યો છે, સપોર્ટ આપ્યો છે, તે બદલ હું આપ સૌનો આભાર માનું છું. મારું નામ છે દીપેનસિંહ પરમાર. આજે આપણે એક એવા સફરની શરૂઆત કરવા જઈ રહ્યા છે કે જેના યાત્રીઓ છે ગુજરાતના યુવાન અને માનવતાવાદી જનતા, અને આપણી મંઝિલ છે ગુજરાતના સમાચાર અને પોલિટિકલ રાજકારણ એજન્ડાઓ પાછળની સચ્ચાઈને શોધવાની. આજકાલ ગુજરાતનો કહેવાતો વિકાસ તો તમે જોયો જ હશે. ગુજરાતની જનતા સતત ગુંગળાઈ રહી છે, ક્યાંક શિક્ષણના અભાવમાં, ક્યાંક રોજગારના અભાવમાં, તો ક્યાંક ન્યાયના અભાવમાં. સરકાર અમીરો સિવાય કોઈનું સાંભળતી નથી. પોલીસ તંત્ર પ્રજાની સેવા કરવાની જગ્યાએ અમીરો અને રાજકારણીઓની સેવામાં લાગેલું છે. મહિલાઓની સુરક્ષા અને સન્માન પર સવાલ ઉઠી રહ્યા છે. એવામાં સમાચાર પત્રો અને મીડિયા પોતાની ફરજ ભૂલીને નેતાઓની ચાપલુસી કરવામાં લાગી ગયા છે અને સત્યને આપણાથી છુપાવવાની સતત કોશિશ કરી રહ્યા છે.
मैंने देखा हर जगह आप जिम्मेदारी लेकर खड़े हो जाते हैं कि मोदी के नाम पर वोट देना है।
कुछ पाकिस्तान से वीडियोस भी आते हैं, वो कह रहे हैं कि मोदी वहां भी प्रधानमंत्री बन जाए।
मंत्री जी, आप इतनी मेहनत करते हैं, इतना काम करते हैं, आप वाकई थकते क्यों नहीं हैं?
એવામાં ગુજરાતના યુવાનોની ફરજ છે કે આ લેભાગુ નેતાઓની શાન ઠેકાણે લાવીને સમગ્ર રાજતંત્રને વ્યવસ્થિત કરે. જ્યારે જ્યારે આ દેશ ઉપર ભ્રષ્ટાચાર અને તાનાશાહીએ જોર પકડ્યું છે, ત્યારે ત્યારે ગુજરાતના યુવાનોએ ક્રાંતિ કરીને સમગ્ર દેશને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. યાદ કરો એ નવનિર્માણ આંદોલનને કે જેણે સમગ્ર દેશના યુવાનોને સરકારની તાનાશાહી સામે લડતા શીખવાડ્યું હતું. આજે ફરી એકવાર ગુજરાતને યુવાનોની જરૂર છે. હું ગુજરાતના તમામ યુવાનોને ભેગા મળીને જાગો ઇન્ડિયાના મંચ ઉપર આવવા માટે વિનંતી કરું છું, જ્યાં આપણે ભેગા મળીને વાત કરશું ગુજરાતની જનતાની સમસ્યાઓ પર, રાજકારણની કપટ લીલાઓ પર અને સરકારમાં ચાલતા ભ્રષ્ટાચાર ઉપર. તો જાગો ઇન્ડિયા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધારેમાં વધારે રાષ્ટ્રભક્ત યુવાનોને અહીં ભેગા કરો, જેઓ માનતા હોય કે આ દેશનો સાચો વિકાસ સરદાર પટેલ, ભગતસિંહ અને નેતાજી જેવાઓના વિચારથી જ થઈ શકે છે. જય હિન્દ.